લાલગેટ પોલીસે બાતમીના આધારે ભજીયાની લારી અને પાનના ગલ્લા પરથી એમડીનું ડ્રગ્સનું વેચાણ કરનાર મોઇન ઉદ્દીન અંસારી તથા તેના સાથીદારો જાફર ગોડીલ સહિત ત્રણને ઝડપી પાડ્યા હતા. તો પોલીસે પૂછપરછમાં એમડી ડ્રગ્સ ભરૂચના ઝમીર સબીર શેખ મારફતે અથર મંસૂરી પાસેથી જાફર ગોલ્ડીન મંગાવતો હોવાનું બહાર આવતા ભરૂચે અથર આરીફ મંસૂરીને ઝડપી પાડી તે મુંબઈથી જેની પાસેથી એમડી મંગાવતો હતો તે અશરફ સોખિયાને પણ ઝડપી પાડ્યા હતા. જ્યારે પોલીસે ભજીયા પર પાનની લારી પર પણ કબજે કરી હતી.
તારીખ વીસ સાત બે હજાર ચોવીસના રોજ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર લાલગેટ પોલીસ દ્વારા એક એનડીપીએસનો કેસ કરવામાં આવેલ હતો, જેમાં કુલ એકસો ને પચીસ પોઈન્ટ એકોતેર ગ્રામ એમડી રિકવર કરેલું હતું અને ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી હતી. આ ત્રણ આરોપીઓની પોલીસ કસ્ટડી રિમાન્ડ દરમિયાન સઘન પૂછપરછ કરતા આ આરોપીઓ આ ડ્રગ્સ ભરૂચથી લાવેલા હતા તેવી માહિતી મળેલી હતી, જે જેને આધારે લાલગેટ પોલીસ દ્વારા ભરૂચની અંદરથી અથર આરીફ મંસૂરી નામના ઈસમની અટકાયત કરવામાં આવેલી હતી. આ અથર આરીફ અંસુરી જે છે એ અહીંયા લાલગેટની અંદર આ લોકોને એમડી સપ્લાય કરતો હતો અને આ અથર આરીફ મંસૂરીની તાત્કાલિક ધરપકડ કર્યા બાદ આ તેનું ઇન્ટ્રોગેશન કરતા અતર આરીફ મંસૂરી એ આમ એમડી બોમ્બેના અશરફ અબ્દુલ રજાક સોખિયા પાસેથી લાવેલ હતો તેમ જણાવતા લાલગેટની ટીમે બોમ્બેમાં રેડ કરી અશરફ અબ્દુલ રજાક સોખિયાની પણ ધરપકડ કરેલી છે. એમ આ ગુનાની અંદર અગાઉ ત્રણ આરોપી પકડાયેલા હતા. એ પછી એક ભરૂચથી અતર આરીફ મંસૂરી અને બોમ્બેથી અશરફ અબ્દુલ રજાક સોખિયાની ધરપકડ કરવામાં આવેલી છે અને આ આખો જે આ લોકોનું રેકેટ છે એ લાલગેટ પોલીસે ઓપન કરેલું છે. હજુ પણ અશરફ અબ્દુલ રજાક સોખિયા છે એ આ એમડી ક્યાંથી લાવી લાવે છે તેના માટે પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી ફર્ધર તપાસ કરવામાં આવશે અને જે ત્રણ આરોપીઓ લાલગેટ પોલીસ સ્ટેશને પકડેલા છે એ આરોપીઓ કોને કોને વેચતા હતા તેની ઊંડાણપૂર્વક તપાસ લાલગેટ પોલીસ દ્વારા કરવામાં આવશે.
ભરૂચથી જે આરોપીને લઈ આવ્યા છે એની પૂરો શું ઇતિહાસ?
અથર આરીફ મંસૂરી એ અગાઉ યુએસડીટીનો ધંધો કરતો હતો અને એની અંદર એને ખોટ જતા એણે આ એમડી ડ્રગ્સની અંદર ઝંપલાવેલું હતું. એને આ અશરફ અબ્દુલ રજાક સોખિયા જે બોમ્બેનો રહેવાસી છે એને ત્રણ લાખ રૂપિયા આપવાના હોય, અબ્દુલ રજાક સોખિયા એને જણાવેલું હતું કે તું એમડીનો સપ્લાય કર, એમાં નફો વધુ મળશે, જેમાંથી તારું દેવું ચૂકતે થશે. એટલે જે ધંધામાં નુકસાન ગયેલું હોવાથી અગાઉ એણે ત્રણ વખત બોમ્બેથી કન્સાઇનમેન્ટ એણે મંગાવેલા છે એવું એણે પ્રાથમિક પૂછપરછમાં જણાવેલું છે.